વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત 'એક દિવસ એક કલાક એક સાથે સ્વચ્છતા' કાર્યક્રમ અંતર્ગત શ્રમદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના તમામ 19 વોર્ડમાં આ સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં પાલિકાના કર્મચારીઓ, અધિકારીઓ તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓ જોડાયા હતા. સુરસાગર ખાતે સેવા પખવાડિયાના ભાગરૂપે ખાસ ઝુંબેશમાં રાવપુરાના ધારાસભ્ય અને વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ તથા અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં સફાઈ કર્મચારીઓએ પણ ભાગ લીધો હતો. આ પ્રસંગે નાગરિકોને સ્વચ્છતા જાળવવા અપીલ સાથે શપથ લેવડાવવામાં આવ્યા હતા અને આવનારા દિવસોમાં સ્વચ્છતા હરીફાઈ યોજાશે તેવી જાહેરાત પણ કરવામાં આવી હતી.
સ્વચ્છતા માટે એક જ દિવસ, એક કલાક, એક સમય સૌ સાથે મળી અને સ્વચ્છતા માટે શ્રમદાન કરી અને આ સ્વચ્છોત્સવનો શુભારંભ થનાર છે. ત્યારે વડોદરા શહેરમાં લગભગ 7.5 લાખથી 8 લાખ જેટલા લોકો આજે એક જ સમયે સમગ્ર શહેરના ખૂણે ખૂણે આ સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. જે સંદર્ભે શાળાઓ, કોલેજો, ધાર્મિક સંસ્થાઓ હોય, અન્ય સંસ્થાઓ હોય, વિવિધ કચેરીઓ હોય, ધંધા નોકરી ધંધાના સ્થળો હોય કે પછી સંસ્થાઓ હોય, વેપારી મંડળો હોય, દરેકે દરેક વડોદરા શહેરના પ્રત્યેક અસ્તિત્વો આજે જોડાઈ અને વડોદરા શહેરને સ્વચ્છ વડોદરા, ક્લીન વડોદરા અને સ્વચ્છતાના માર્ગે આપણે સૌને સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય એ દિશામાં સૌ જોડાયા છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજરોજ સુરસાગર તળાવ શિવજીની પ્રતિમાની સામેથી આ સ્વચ્છોત્સવનો સૌ સાથે મળી અને શુભારંભ કર્યો છે. એક વર્ષ દરમિયાન પોતે 200 કલાક દરેક વ્યક્તિ સ્વચ્છતા માટે શ્રમદાન આપે એ માટેની શપથ પણ લેવામાં આવી છે. તો સૌ સાથે મળી અને સફાઈ કરીશું.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા 2014માં સ્વચ્છ ભારત મિશનની શરૂઆત કરવામાં આવી. 11મી એનિવર્સરી છે સ્વચ્છ ભારત મિશનની. 2.0 નિર્મળ ગુજરાતનું અભિયાન પણ ચાલી રહ્યું છે. ત્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિન 17મી સપ્ટેમ્બરથી લઈ અને 2 ઓક્ટોબર મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ, કે સાચા અર્થમાં મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપવા માટે આ પખવાડિયાને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. અને આ સ્વચ્છોત્સવ દરમિયાન મુખ્ય ચાર આધાર બિંદુઓ પર કામ કરવામાં આવી રહ્યું છે, જેમાં ખાસ કરીને ભાગીદારી થકી સ્વચ્છતા, સ્વચ્છતા લક્ષિત એકમોની સફાઈ દ્વારા સંપૂર્ણ સ્વચ્છતા, હરિત ઉત્સવ અને સફાઈ કર્મીઓની શિબિર, આ ચાર મુખ્ય આધાર બિંદુના આધારે આ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આજે 25મી સપ્ટેમ્બરે માનનીય પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની જન્મજયંતિ નિમિત્તે, કે જેઓ પોતે સ્વદેશી, સર્વોદય અને સ્વચ્છતાના આગ્રહી હતા, ત્યારે મોટા પ્રમાણમાં સ્વચ્છતાનો ડ્રાઈવ લઈ અને વડોદરા શહેરના તમામ 1919 વોર્ડમાં લગભગ 6 લાખ કરતાં વધુ લોકો એક દિવસે એક કલાક માટે શ્રમદાન આપી એક સાથે વડોદરા શહેરની સફાઈ થાય એ પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે. આજના સ્વચ્છતા અભિયાનમાં ગુજરાત સરકારના મુખ્ય દંડક એવા શ્રી બાળુભાઈ શુક્લા, શહેરના મેયર પ્રથમ નાગરિક એવા શ્રીમતી પિંકીબેન સોની, કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ, તમામ પદાધિકારીઓ, તમામ કાઉન્સિલરો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. કોર્પોરેશનના સફાઈ કર્મચારીઓ, તમામ એનજીઓ, તમામ સિવિલ સોસાયટી ઓર્ગેનાઇઝેશન, તમામ કોલેજો, શાળાઓ, તમામ ઔદ્યોગિક એકમો, પીએસયુ, તમામ બેન્કો, તમામ જગ્યાએ મિટિંગો કરી અને આ પ્રમાણેનું પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. ખાસ કરીને ભાગીદારી થકી સ્વચ્છતા થાય માટે તમામ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો, જેમાં સ્વચ્છતા રેલીનું આયોજન હોય, નુક્કડ નાટકો હોય, જેમાં ક્વિઝ સ્પર્ધા હોય, જેમાં આંતરિક વોર્ડ સ્પર્ધા હોય, આંતરિક કોર્પોરેશન ઓફિસોની સ્પર્ધા હોય, ગણેશ ઉત્સવ, ક્લીન ગણેશ ઉત્સવની સ્પર્ધા હોય, ક્લીન નવરાત્રિની સ્પર્ધા હોય, આ તમામ અલગ અલગ સ્પર્ધાઓ રાખીને 2 ઓક્ટોબરે એમનો સન્માન સમારોહ પણ રાખવામાં આવશે. 2 ઓક્ટોબરે એક પેડ મા કે નામ અને આ આખા સ્વચ્છોત્સવ દરમિયાન પણ એક પેડ મા કે નામ પર લાખોની સંખ્યામાં વૃક્ષારોપણ પણ કરવામાં આવનાર છે. ખાસ કરીને જે રિંગ રોડ છે એની પર નમો વન અને એવેન્યુ પ્લાન્ટેશન કરી અને આખો રિંગ રોડ ખૂબ સુંદર દેખાય એ પ્રમાણેના આયોજન છે. આપના માધ્યમથી તમામ નાગરિકોને અપીલ છે કે જન આંદોલનમાં આપણે સ્વચ્છતાને પરિવર્તિત કરીએ, આપણી પોતાની સોસાયટી, પોતાની ઘરની આસપાસનો એરિયા, પોતાનો વોર્ડ વધુ સ્વચ્છ રાખીએ અને જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ નંબર 6 છે, જેના પ્રમાણે પીવાનું શુદ્ધ પાણી મળે અને હાઇજીન અને સેનિટેશનનું પ્રોપર ધ્યાન રાખીએ, જેથી કરીને વડોદરા શહેર વધુ લિવેબલ બને, લવેબલ બને, વધુ સુંદર બને, વધુ નિરોગી બને અને આવનારી પેઢીને આપણે સારું વડોદરા આપી શકીએ. સાથે સાથે પ્લાસ્ટિક ફ્રી વડોદરાના ડ્રાઈવને પણ વધુ મજબૂત કરીએ એવી આપ સૌ પાસે અપેક્ષા.